ગુજરાત સરકારના મંત્રી, એમના સુપુત્ર, આમ તો સુપુત્ર ન કહેવાય, આમ તો મારી દ્રષ્ટિએ આવા કુપુત્ર.
ઇન્ડિયાની સરકાર પાસે તો આપણી કોઈ અપેક્ષા જ નથી, પણ એવી કોઈ સરકાર, પ્રમાણિક સરકાર આવે અને ગુજરાતના રાજ્યના દરેક રાજકારણીઓનો, દરેક અધિકારીઓની સંપત્તિની તપાસ કરવામાં આવે તો એની આવક કરતા ઓછામાં ઓછા 50 થી 100 ગણી સંપત્તિઓ, હું ઓછામાં ઓછો જે પોતાના બાપા મંત્રી છે એના જોર ઉપર અધિકારીઓને દબાવીને અથવા તો અધિકારીઓને પણ એમ તેમ પ્રકારે આ પ્રકારની કૌભાંડોમાં ભાગીદાર બનાવીને આ પ્રકાર. નમસ્કાર મિત્રો, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. આજે બેઠકમાં મારી સાથે જોડાયા છે ચક્રવાત મીડિયા ગ્રુપના એસોસિએટ એડિટર, અમારા બધાના આદરણીય એવા જેપી જાડેજા સાહેબ. સ્વાગત છે જેપીભાઈ.
નમસ્કાર.
આજનો આપણો વિશેષ મુદ્દો છે ભ્રષ્ટાચાર. આપ સૌ જાણો છો કે આ દેશની અંદર કોઈ મહારોગ હોય, દેશની કોઈ સૌથી મોટી સમસ્યા હોય તો એ કરપ્શન છે, ભ્રષ્ટાચાર છે. આજે આપણને એવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે ગુજરાત રાજ્યના એક મંત્રી બચુભાઈ ખાબડના દીકરા બળવંત ખાબડની મનરેગા કૌભાંડ અંતર્ગત ધરપકડ કરવામાં આવી છે. છેલ્લા કેટલાય દિવસોથી આ મનરેગા કૌભાંડ દાહોદ જિલ્લાની અંદર ખૂબ જ સમાચારોમાં રહ્યું છે. અખબારો દ્વારા એનું ઇન્વેસ્ટિગેશન પણ કરવામાં આવ્યું હતું અને આપણા બધાના આશ્ચર્ય વચ્ચે જ્યાં એક કાંકરો પણ મૂકવામાં આવ્યો નથી એવી જગ્યામાં રોડના નામે કરોડો રૂપિયા ઉઘરાવી લેવામાં આવ્યા છે. લગભગ આ 100 કરોડથી વધારેનું કૌભાંડ હોય એવું હાલમાં જણાઈ રહ્યું છે. ત્યારે આ મુદ્દે આજે આપણે બેઠકમાં વિશેષ ચર્ચા કરીશું. મારી સાથે જોડાયા છે જેપીભાઈ. જેપીભાઈ, હું આપને પૂછવા માંગીશ કે જે કંઈ આ સમાચારો સામે આવી રહ્યા છે એ ખરેખર ગુજરાતની જનતા તરીકે એને આપણે કઈ રીતે લેવા જોઈએ?
આમ તો એક મંત્રી, ગુજરાત સરકારના મંત્રી, એમના સુપુત્ર, આમ તો સુપુત્ર ન કહેવાય, આમ તો મારી દ્રષ્ટિએ આવા કુપુત્ર કહેવાય, કારણ કે જે જવાબદારી લઈને બેઠા છે નાગરિકોની, પ્રજાની અને રાજ્યની, એમના દીકરા એ આવા કૌભાંડમાં સંડોવાય અને થોડા ટાઈમ પહેલા બચુભાઈ ખાબડને મીડિયાવાળા પૂછતા હોય કે બચુભાઈ આ શું છે બધું, તો બચુભાઈ કે હું કાંઈ જાણતો નથી, મને કાંઈ ખબર નથી. હવે મારે બચુભાઈને પૂછવાનું થાય ને પ્રજાને આપણે કહેવાનું થાય કે હવે ધરપકડ થઈ છે, બચુભાઈ આ શું છે? પણ એટલે આ ખૂબ શરમજનક વાત છે અને ગુજરાત સરકારની આ એક જેને કહેવાય એની ઉપર એક્શન લેવા પડે આવી વાત છે જિગ્નેશભાઈ.
જેપીભાઈ, આપણા માનનીય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક સૂત્ર જે આપણી પ્રજાની અંદર પણ લોકપ્રિય બન્યું કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, પરંતુ આપણી નજર સામે જ આપણે જોઈએ છીએ કે ગુજરાતની અંદર એવા લાખો લોકો છે એ પછી ભાજપના સામાન્ય કાર્યકરોથી કેરિયર શરૂ કરીને આજે મંત્રી સુધી પહોંચ્યા છે.
યસ, ખાતો નથી ખાવાનું.
એની પાસે 20 વર્ષ 30 વર્ષ પહેલા સાયકલના પંચર કરવાના પૈસા નહોતા, એ આજે મર્સિડીઝ અને ઓડિયોમાં ફરે છે. અને એનો કોઈ પણ પ્રકારનો જાણીતો વ્યવસાય કે એને કે પરસેવો પડ્યો હોય એવું આપણા ધ્યાનમાં નથી. તો આ ખાતો નથી ને ખાવા દેતો નથી એ વાતની ક્યાંક ને ક્યાંક આ બાબતો સાથે મેળ ખાતો નથી. આવું જ આપણા સરકારી તંત્ર જે અધિકારીઓ છે એની અંદર પણ આપણે ગુજરાતમાં જોઈએ છીએ કે જો ખરેખર તટસ્થ રીતે કોઈ એવી સરકાર આવે, અત્યારની સરકાર પાસે તો આપણી કોઈ અપેક્ષા જ નથી, પણ એવી કોઈ સરકાર, પ્રમાણિક સરકાર આવે અને ગુજરાતના રાજ્યના દરેક રાજકારણીઓનો, દરેક અધિકારીઓની સંપત્તિની તપાસ કરવામાં આવે તો એની આવક કરતા ઓછામાં ઓછા 50 થી 100 ગણી સંપત્તિઓ, હું ઓછામાં ઓછો આંકડો બોલું છું, એ નીકળે.
સાચી વાત છે,
તટસ્થ રીતે પ્રમાણિકપણે જો આની સ્વતંત્ર તપાસ એજન્સી દ્વારા તપાસ કરવામાં આવે તો. એટલે આ ભ્રષ્ટાચાર છે એ આપણી સિસ્ટમને ઉધઈની જેમ ખાઈ રહ્યો છે. ભૂતકાળમાં એક આપણા વડાપ્રધાન હતા રાજીવ ગાંધી, એમણે એક વાત કરેલી કે અમે અહીંથી ઉપરથી 1 રૂપિયો મોકલીએ છીએ ત્યારે બહુ ઓછો એનો પાર્ટ 10 પૈસા કે 20 પૈસા છે એ લોકો સુધી પહોંચે છે અને બાકીના 80 પૈસા છે એ વચ્ચે સિસ્ટમમાં ખવાઈ જાય છે.
લોકો સુધી પહોંચતા હોય છે.
તો અત્યારે તો આ જે બચુભાઈ ખાબડના દીકરાના કેસમાં તો એવું જોવા મળ્યું છે કે કોઈ પણ પ્રકારનું 0% કામ થયું છે અને ત્યાં કરોડો રૂપિયા, હા, એવું કઈ ત્યાં હોતું જ નથી અને કરોડો રૂપિયા છે એ પોતાના ખિસ્સામાં પધરાવી દેવામાં આવ્યા છે.
એ જાતની કોઈ વસ્તુ હોતી નથી
અને સૌથી આમાં તકલીફની વાત એ છે કે આ રાજકારણીઓના દીકરાઓ પોતાની વગ વાપરીને પોતાની જે પોતાના બાપા મંત્રી છે એના જોર ઉપર અધિકારીઓને દબાવીને અથવા તો અધિકારીઓને પણ એમ કેમ પ્રકારે આ પ્રકારની કૌભાંડોમાં ભાગીદાર બનાવીને આ પ્રકારનું કામ કરી રહ્યા છે. અને આજે મનરેગા, દાહોદની અંદર જે મનરેગા કૌભાંડ બહાર આવ્યું છે એમાં તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. એટલે અધિકારી અને પદાધિકારી આ બંનેના સાથ વગર કોઈ પણ પ્રકારનું કૌભાંડ શક્ય નથી.
અત્યારે
અને આ બંનેની એક ક્રાઇમ સિન્ડિકેટ, આ માત્ર ગુજરાતની વાત નથી, આખા દેશની અંદર પક્ષ કોઈ પણ હોય, સરકાર કોઈ પણ હોય, હું વારંવાર આ વાતનો પુનરોચ્ચાર એટલા માટે કરું છું કે સત્તાનું જે ચરિત્ર છે ને એક સરખું છે, પાવર છે એ પોતાની જાતે જ કરપ્ટ છે.
દેશની.
એટલે એમાંય જ્યારે તમને આખું જ પાવર મળે કે જ્યારે કોઈ તમને પૂછવા વાળું ન હોય, કહેવા વાળું ન હોય, વિરોધ પક્ષ નબળો હોય, ત્યારે આ સત્તા છે આપખુદ બની જાય છે અને એના પરિણામે આવા કૌભાંડો ધીમે ધીમે એટલે મોટું સ્વરૂપ ધારણ કરી લે છે કે પ્રજા છે એને રીબાવવાનું આવે છે. મોંઘવારી અસહ્ય રીતે વધી રહી છે, એનું એક એના પાછળના પરિબળમાં પણ આ જ બાબતો છે.
આ બધા કારણો આ છે. એટલે
એટલે આગળના સમયમાં ખરેખર તો હવે બચુભાઈ ખાબડે રાજીનામું આપી દેવું જોઈએ જો એનામાં થોડી પણ નૈતિકતા હોય. અને ભાજપની અંદર અને નરેન્દ્રભાઈ મોદીને પણ હું સીધો પ્રશ્ન કરું છું કે તમે જ્યારે વારંવાર એક વાત કર્યો છો ખાતો નથી ખાવા દેતો, આ સૂત્રને તમે પોતે પણ જો માનતા હોવ તો તમારે તાત્કાલિક બચુભાઈ ખાબડનું રાજીનામું લઈ લેવું જોઈએ અને મંત્રીમંડળના જે બીજા મંત્રીઓ છે એની સંપત્તિની અને એના પરિવારજનો શું કરી રહ્યા છે એની પણ તમારે તટસ્થપણે તપાસ કરવી જોઈએ. અને જો કોઈ બીજા મંત્રીઓના પરિવારજનો પણ આ પ્રકારના કૌભાંડમાં સામેલ હોય તો એવા લોકોનું પણ તમારે તાત્કાલિક રાજીનામું લઈ લેવું જોઈએ. આ વિશે આપનું શું કહેવું છે?
અથવા તો બચુભાઈ ખાબડને જરા પણ નૈતિકતા જેવું હોય તો બચુભાઈ ખાબડે જ સ્વૈચ્છિક રીતે રાજીનામું આપવું જોઈએ અને એને તરત જ આ દાખલો બેસાડવો જોઈએ. એટલે મારું કહેવાનું એ છે કે જે આવું તો આવા તો ઘણા પ્રધાનો છે, પ્રધાન પુત્રો છે, મામા માસીના બાણિયા, આવા લોકો એક આખી સિન્ડિકેટ ચલાવે છે. અને આપે કીધું એમ અધિકારીને પણ એન can રીતે જોડતા હોય છે અને અધિકારો પણ જોડાઈને આ રીતે એની હારે ભ્રષ્ટાચારની માજા મૂકતા હોય છે. પણ જો આમાં જો સરકાર ધારે તો કે છે ને કે ગૃહમંત્રી આપણા કે ચમરબંધીને નહીં છોડવું, તો આવા લોકો જે છે અધિકારીઓ એની પણ જાંચ કરાવે.
એટલે ગૃહમંત્રીજીને પણ આપણે કહેવું જોઈએ ચમરબંધીને પેલા પકડો તો ખરા, બરાબર? આ કેસમાં એક દીકરાની ધરપકડ થઈ છે બળવંત ખાબડ, હજી એક દીકરો મંત્રીશ્રીનો ફરાર છે, તો પેલા એને પકડો, ચમરબંધીઓને પકડો, પછી એને છોડવાની વાત આવે છે, પેલા પકડો તો ખરા.
પણ મને એવું લાગે છે જિજ્ઞેશભાઈ કે આ બચુભાઈ ખાબડના દીકરાઓ બળવંત ખાબડ ને કિરણ ખાબડ મારા ખ્યાલથી તો વચ્ચે કોક એક નિર્દોષ કોક નાગરિકને મારતા જોયેલા આપણે એક વિડીયો કરતો.
જી અચ્છા, બની શકે, કારણ કે સત્તા, મેં કીધું ને કે પાવર છે એ કરપ્ટ છે, સ્વયં કરપ્ટ છે. જેની પાસે સત્તા આવે ને આખું જ સત્તા આવે, જે તંત્રની અંદર લોકતંત્રમાં વિરોધ પક્ષને તમે એટલી હદે કમજોર બનાવી દો અથવા તો વિરોધ પક્ષ છે વિરોધ કરવાની ભૂમિકામાં જ ન રહે, તો જે કોઈ પણ સત્તામાં હોય એ આખું જ બને અને પછી એના ઉપર કોઈ કંટ્રોલ ન રહે, કાયદાનો પણ કંટ્રોલ ન રહે અને કોઈ પણ પ્રકારના કંટ્રોલ વગર એ લોકો બેફામ બની જાય અને એ બેફામ બને એના જ આ બધા નમૂનાઓ છે.
મારી દ્રષ્ટિએ મુખ્યમંત્રી જે દાદા છે ભૂપેન્દ્ર દાદા, તો એને એવું કરવું જોઈએ મારી દ્રષ્ટિએ જિજ્ઞેશભાઈ કે આની ધરપકડ થઈ છે, હાલો તો બુલડોઝર બચુભાઈ ખાબડના દીકરા બળવંત ખાબડના મકાન ઉપર બુલડોઝર ફેરવે ને તો મારી દ્રષ્ટિએ
એ ગેરકાયદેસર રીતે જો મકાન હોય તો એના ઉપર બુલડોઝર ફરવું જોઈએ, પણ જો કાયદેસરની મિલકત હોય બચુભાઈની તો આપણે એવી અપેક્ષા ન રાખી શકીએ, કારણ કે એ પણ એક પ્રકારનો કાયદાનો દુરુપયોગ છે.
ઓકે,
બુલડોઝર ચલાવવી એ કોઈ ન્યાય નથી.
વાત સાચી છે,
સાચી રીતે ન્યાયતંત્રની અંદર એનો કેસ પુરાવા સહિત ચાલે અને એને યોગ્ય સજા થાય એવી આપણે અપેક્ષા માનનીય મુખ્યમંત્રી સમક્ષ રાખવી જોઈએ.
મુખ્યમંત્રી પાસે રાખી શકાય.
આવો ને આવો એક બીજો કેસ જેપીભાઈ આજે સમાચારોમાં છે કે સુરતની અંદર એક જબરજસ્ત કૌભાંડ આપ્યું છે, લગભગ 2500 કરોડનું, 2500 કરોડનું કૌભાંડ છે. અને આ કયા પ્રકારનું કૌભાંડ છે? તો કે સરકારી જમીન હોય એને મિલીભગત કરીને સરકારી અધિકારીઓ સાથે સિન્ડિકેટ કરીને બિલ્ડરો દ્વારા એને ખાનગી ઠરાવવામાં આવી, પછી એને વેચી નાખી.
એ સાયલેન્ટ ઝોનનો એક મુદ્દો હતો ત્યાં, લગભગ મને એમ છે 2500 કરોડ જેવું કૌભાંડ છે આ જિગ્નેશભાઈ.
હા, 2500 કરોડનું કૌભાંડ છે. યસ,
એમાં મારી દ્રષ્ટિએ જેના નામ આવ્યા છે ને, તો સરકારી અધિકારીઓ, સિટી સર્વેના સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલ નામના પણ વ્યક્તિની ધરપકડ થઈ છે.
હા, આજે એમની ધરપકડ થઈ છે. બિલકુલ બિલકુલ
તો આમાં આટલો ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને એમાં બિલ્ડરોની સાંઠગાંઠ છે ક્યાંક ને ક્યાંક. સાયલેન્ટ ઝોનની જે સરકારી જમીનો હતી એ ખાનગી ફેરવીને આ સિટી સુપ્રિન્ટેન્ડન્ટ એને પ્રોપર્ટી કાર્ડ આપ્યા છે બોગસ.
બિલકુલ. બોગસ પ્રોપર્ટી કાર્ડ ન હોવા છતાં એને આપી દેવામાં આવી.
એટલે કહેવાય છે ને ઓલી નકલીઓની ભરમાર, એમાં વધુ એક નકલી આ.
એટલે તમે જ્યાં હાથ નાખો ત્યાંથી કૌભાંડ મળે એવી અત્યારે ગુજરાતની સ્થિતિ છે. વિરોધ પક્ષના અમિતભાઈ ચાવડાએ એવી વાત કરી કે ભાઈ ઓપરેશન ગંગાજળની શરૂઆત મુખ્યમંત્રીજીએ પોતાના પ્રધાનમંડળથી કરવી જોઈએ. એ વાતને આપણું સમર્થન એટલા માટે છે કે પેલા તમે તમારું ઘર તો સાફ રાખો, તો પછી તમે બાકીની જગ્યાએ છે ત્યાં તમે કામ કરી શકશો.
બરોબર, આમ તો બોલવામાં બહુ સરસ લાગે,
પણ વિરોધ પક્ષની પણ તકલીફ એ છે કે એ ખાલી નિવેદન પૂરતો, પ્રેસ મીડિયા પૂરતો જ વિરોધ પક્ષ રહ્યો છે. જમીન ઉપર ઉતરીને કોઈ માસ મુવમેન્ટ ગુજરાતની અંદર છેલ્લા વર્ષોમાં આપણને વિરોધ પક્ષ તરફથી કોઈ પરિણામલક્ષી આંદોલન થયું હોય કે કોઈ મુદ્દા માટે થઈ અને પ્રખરતાથી અવાજ ઉઠાવ્યો હોય અને એનું પરિણામ મળ્યું હોય એવા મુદ્દાઓ બહુ જ ઓછા જોવા મળે છે. એટલે વિરોધ પક્ષોએ પણ આત્મમંથન કરવાની છે અને સત્તા પક્ષોએ તો એનાથી પણ વિશેષ આત્મમંથન કરવાની જરૂર છે કે સત્તા છે એ કાયમી નથી, પરિવર્તન એ સંસારનો નિયમ છે. તમે જે કાંઈ પાપ અત્યારે આચરી રહ્યા છો એનો તમારે જવાબ આજે નહીં તો કાલે આપવો જ પડવાનો છે. જે તમે કૌભાંડો કરીને, પાપ કરીને જે સંપત્તિઓ ભેગી કરી છે એ સંપત્તિઓ તમારી રહેવાની નથી. જ્યારે પણ આ દેશની અંદર, આ રાજ્યની અંદર પરિવર્તન આવશે, કોઈ સારા માણસો, પ્રમાણિક માણસોની સત્તા આવશે, ત્યારે તમારે તમારા પાપનો હિસાબ જનતાને આપવો પડશે.
આપવો પડશે.
આ એક જ આત્મમંથન સત્તા પક્ષે પણ કરવાની જરૂર છે અને વિરોધ પક્ષે પણ. તમને બેઠા બેઠા સત્તા મળી જવાની નથી. તમારે જનતાના મુદ્દાઓ માટે, જનતાની વાતને લઈને લોકોની વચ્ચે જવું પડશે અને જ્યારે પણ આ પ્રકારના મુદ્દાઓ આવે, ભ્રષ્ટાચારના મુદ્દાઓ આવે, ત્યારે તમારે ખુલીને લડત આપવી પડશે. ભૂતકાળની અંદર ઘણીવાર એવું થયું છે કે કોઈ આ પ્રકારનો મુદ્દો આવ્યો, પબ્લિક ઘણી બધી આશા અપેક્ષાઓ વિરોધ પક્ષ પાસે રાખતી હોય, પણ વિરોધ પક્ષ છે કામચલાઉ આંદોલન કરી અને પછી ક્યાંક એના ઉપર પણ ભાગ બટાઈના આક્ષેપો લાગે છે. એમાં તથ્ય કેટલું હોય એવું કહેતો નથી, પણ ક્યાંક ને ક્યાંક આ બધી સાંઠગાંઠ અને આ વિષ ચક્રની અંદર પ્રજા ફસાઈ ગઈ છે.
સાંઠગાંઠ
આપણી જનતા જે વિષ ચક્રમાં ફસાઈ, ક્યાંયથી આરો વારો નથી.
ચોક્કસ
કોની પાસે જઈને ફરિયાદ કરવી, કોને કેવું, આ તકલીફો છે એનું સોલ્યુશન ક્યાંથી મેળવવું, આ બહુ એક યક્ષ પ્રશ્ન છે એવું મારું માનવું છે. સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલની મહારાષ્ટ્રના પુણેથી ધરપકડ કરવામાં આવી છે અને આપણે આશા રાખીએ કે સીઆઈડી દ્વારા એની તટસ્થ તપાસ થાય. એમાં ઘણા બધા મોટા માથાઓ, સુરતના મોટા બિલ્ડરો કેસની અંદર સામે આવશે અને આ કૌભાંડ છે એમાં જે કોઈ સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે એ એના ગુનેગારોને ન્યાય મળે અને એના પીડિતોને ન્યાય મળે અને ગુનેગારોને આકરામાં આકરી સજા મળે એવું આપણે તંત્ર પાસેથી ઈચ્છી રહ્યા છીએ, અપેક્ષા રાખી રહ્યા છીએ.
બિલ્ડરો એમાં સામેલ છે, અપેક્ષા રાખી શકાય.
જબીરભાઈ, બીજો એક સળગતો પ્રશ્ન કે અગત્યનો મુદ્દો કહી શકાય તો ફરી ફરીને એક વાત સામે આવે છે કે મીડિયા ક્યાંક ને ક્યાંક પોતાનું જે વલણ છે, પોતાની જે ફરજ છે એ ચૂકી રહ્યું છે અને લોકોને સનસનાટી ભર્યા સમાચારો આપવામાં, લોકોની સામે ઝડપથી સમાચારો આપવામાં એવી ગંભીર ભૂલ કરે છે.
ફરજ ચૂકે,
આપણે એવું નહીં કહીએ કે મીડિયા જે જાણી જોઈને લોકોને ગુમરાહ કરે છે કે ખોટા સમાચાર ફેલાવે છે, પણ જે આજે ઝડપથી સમાચાર પહોંચાડવાની હોડ છે એમાં અર્થના અનર્થ કરી નાખે છે.
બરોબર બોર્ડ છે
આવો જ એક કિસ્સો સામે આવ્યો છે કે તાજેતરની અંદર ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની પરિસ્થિતિએ આકાર લીધો હતો ત્યારે 7 મેના રોજ પૂંચ સરહદ ઉપર પાકિસ્તાન તરફથી જબરજસ્ત ગોળીબાર કરવામાં આવ્યો હતો. એટલે મીડિયાનું વલણ પણ બેજવાબદાર છે. મીડિયા લોકોને ઝડપથી સમાચાર આપવાની લાઈનમાં અને બીજાથી આગળ પોતે છે એવું ક્યાંક ને ક્યાંક લોકોની સમક્ષ એવી વાત મૂકવામાં લોકોને હા ગંભીર ભૂલો કરે છે, અર્થના અનર્થ કરે છે.
મૂકવામાં એ ક્યાંક ને ક્યાંક એ ગંભીર ભૂલો કરે છે,
તાજેતરની અંદર ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ જેવી પરિસ્થિતિ હતી, જે તણાવ હતો, એ દરમિયાન 7 તારીખના રોજ પાકિસ્તાન તરફથી ભારતીય સરહદ ઉપર જે પૂંછ છે ત્યાં જબરજસ્ત ગોળીબારી કરવામાં આવી અને એ પાકિસ્તાનની ગોળીબારીને કારણે એક શિક્ષક છે મોહમ્મદ ઇકબાલ કરીને, એ ગંભીર રીતે એમાં ઘાયલ થયા અને એનું મૃત્યુ થયું. હવે આ જે પૂંછના શિક્ષક હતા મોહમ્મદ ઇકબાલ, એને પાકિસ્તાની સેના દ્વારા ગોળીબારી કરીને મારી નાખવામાં આવ્યા. એટલે એ આમ જોઈએ તો એ ભારત તરફથી એક એને શહીદનો દરજ્જો મળવો જોઈએ, કારણ કે પાકિસ્તાન સામેના યુદ્ધમાં એ શહીદ થયા, એમનું મૃત્યુ થયું.
દરજ્જો આપવો જોઈએ, કારણ કે એક
અને એનું મૃત્યુ કઈ રીતે થયું હતું કે એ વખતે ત્યાંના ભાજપના એક પૂર્વ એમએલસી છે શર્માજી, પ્રદીપ શર્મા કે એવું નામ છે કંઈક એમનું, એ ત્યારે બચાવ કામગીરીમાં હતા અને એના ખોળામાં માથું રાખી અને એને છેલ્લા શ્વાસ લીધા એવા અહેવાલો છે.
હાજી બરોબર. આમ તો એ મદ્રેસામાં હતા એટલે એક જાતના શિક્ષક કહેવાય.
હા, એ શિક્ષક હતા, એ ઇસ્લામી સ્કોલર હતા.
હાજી
હવે આ મોહમ્મદ ઇકબાલને આપણી ટીવી ચેનલોએ, આપણી જે નેશનલ મીડિયા આપણે જેને કહીએ છીએ કે ઇલેક્ટ્રોનિક મીડિયા કહીએ છીએ, આપણી ટીવી ચેનલ જેના ઉપર લોકોને વિશ્વાસ છે કે ભાઈ
જી જી જી, કે જેના ઉપર લોકોને સંપૂર્ણ ભરોસો હોય છે, જેના ઉપર આવે એટલે આંખ બંધીને ભરોસો હોય કે ના બરોબર છે, આ કે વાત સાચી છે.
ઈ ટીવી ચેનલોએ એવા સમાચાર પ્રસારિત કર્યા કે આ મોહમ્મદ ઇકબાલ છે એ બહુ મોટા આતંકવાદી હતા અને પીઓકેની અંદર ભારતના સૈન્યની ગોળીબારીમાં પીઓકેમાં એનું મૃત્યુ થયું છે, એ આતંકવાદીઓના આકા હતા.
અને મને ખ્યાલ છે ત્યાં સુધી કે મોસ્ટ વોન્ટેડ કમાન્ડર હતો.
હા, એવો હાવ ખોટો, લશ્કરે તોયબાના એ કમાન્ડર હતા, એવી હાવ મનગઢત જે 1% પણ જેની અંદર સત્ય ન હોય એવા સમાચાર, એવા અહેવાલો એક ચેનલ નહીં, એકથી વધુ ઘણી બધી ચેનલોએ, નેશનલ ચેનલોએ આ પ્રકારના ખોટા સમાચારો પ્રસારિત કર્યા અને જ્યારે એના પરિવારજનો તરફથી અને પૂંછના સ્થાનિક પોલીસ તરફથી કહેવામાં આવ્યું કે આ અહેવાલ ખોટા છે, અમે આ ખોટા અહેવાલ પ્રસારિત કરનારા લોકો સામે કાર્યવાહી કરશું, ત્યારે એઓ પાછા હટ્યા અને એમાંથી એકાદી ચેનલે માફી માંગી અને સમાચારો હટાવ્યા.
વધુ નેશનલ ચેનલો
પણ એ ક્લિપ છે એ તો આજે સોશિયલ મીડિયામાં ફરે.
ફરે છે.
તો હવે એના પરિવારજનોએ આવી પરિસ્થિતિમાં શું સમજવાનું?
એની પીડા, એને એ માણસે 30 થી 40 વર્ષ સુધી શિક્ષક તરીકેનું પોતાનું યોગદાન આપ્યું અને એના મરણના ટાઈમે એને આતંકવાદી જાહેર કરે, એ પાછો મોસ્ટ વોન્ટેડ આતંકવાદી.
એની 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 મનોદશા, એની પીડા કેવી હોય?
એને શહીદના જે કહેવાય કે એનું નામ આપવાને બદલે એમને આતંકવાદી જાહેર કરે ત્યારે એમની પરિવારની પીડા ખૂબ જ અસહ્ય હોય છે. અને આવું ખરેખર આવી ચેનલોએ ખરાઈ કરીને આવા મેસેજ કે ન્યૂઝ પ્રસારિત કરવા જોઈએ.
આ એક પ્રોપેગેન્ડા ચેનલો છે જીપીભાઈ. આ કોઈ દિવસ આ લોકો સુધરવાના નથી. આ કઈ પેલો બનાવ નથી કે એના ખોટા સમાચારો મૂક્યા હોય. સતત ખોટું બોલવું, જોર જોરથી બોલવું અને સતત બોલવું, જેથી કરીને પ્રજા છે એને સત્ય માની લે.
બોલવું માની
આ પ્રકારના પ્રોપેગેન્ડાઓ આ ચેનલો ફેલાવી રહી છે. ભૂતકાળમાં પણ કેટલાક તટસ્થ પત્રકારોએ કે વિશ્લેષકોએ કીધું છે કે ખરેખર તો આ ટીવી ચેનલો છે જોવાની બંધ કરી દેવી જોઈએ. એટલે જે પણ વ્યક્તિઓએ સત્યના માર્ગે ચાલવું છે કે સાચી વાતને જીવનમાં ઉતારીને આગળ વધવું છે, એવા લોકોએ ખરેખર આ પ્રકારની ચેનલો જોવાની જ બંધ કરી દેવી જોઈએ, એવું મારું માનવું છે.
જોવી. પણ જિજ્ઞેશભાઈ, આમાં કેન્દ્ર સરકારનું માહિતી પ્રસારણ ખાતું છે, તો એના દ્વારા કોઈ આવી આચાર સંહિતા ગાઈડલાઈન હોય ખરી કે એમાં, અથવા તો એની હશે પણ એનું પાલન થાય છે?
પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા ઘણી બધી ગાઈડલાઈનો પત્રકારત્વને લગતી હોય છે, પણ એ માત્ર ગાઈડલાઈન હોય છે, બરાબર, કે તમારે આવું કરવું જોઈએ, પણ એના ઉપર જે ખોટું કરે છે એવું નથી કરતા અને પ્રજાને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે એવા લોકો ઉપર એક્શન લેવામાં આવતા નથી. ઉલટાનું જે સરકારને પ્રશ્ન કરે એવા પત્રકારો છે એના ઉપર એક્શન લેવામાં આવે છે. જે જનતા વતી સરકારને પ્રશ્ન કરતા હોય કે સરકારની જવાબદારીઓ બાબતે જે અવાજ ઉઠાવતા હોય એવા પત્રકારો ઉપર એક્શન લેવામાં આવે છે. પણ આવા હાવ સરા હરાહર જૂઠા સમાચારો જે ફેલાવીને લોકોને ગુમરાહ કરે છે એના ઉપર ક્યાંય એક્શન લેવામાં આવતા નથી. એટલે જ આ લોકોને મોકળું મેદાન મળ્યું છે અને દિવસે દિવસે આ જે પ્રોપેગેન્ડાઓ છે એના વધતા જાય છે. એટલે આમાં હવે બીજું કઈ થઈ શકે એમ નથી. જ્યારે સરકારશ્રી તરફથી જ એક જે યોગ્ય આપણે અપેક્ષા રાખીએ કે યોગ્ય એક્શન લેવાય, એ નથી લેવામાં આવતા, તો હવે જનતા તરીકે આપણે જ સમજવું પડશે.
રાખીએ.
આ દેશના 140 કરોડ નાગરિકોએ જ હવે આ બાબતે યોગ્ય નિર્ણય કરવાની જરૂર છે કે આપણે આવી ચેનલો પ્રત્યે કેવો વ્યવહાર રાખવો જોઈએ. આજની બેઠકમાં બસ આટલું જ. આવતીકાલે નવા સમાચારો, નવી વાતો, નવા પૃથ્થકરણો સાથે આપણે ફરી મળીશું. રજા લઈએ તમારી. ધન્યવાદ, નમસ્કાર.
નમસ્કાર.